વિડીયો ચાલુ કરો એ પહેલાં કીધું, અમુક ભાઈ કહે કે મજાક કરે એમ, બાકી મારો કહેવાનો તરીકો અલગ છે, બાકી મકસદ તો આપણો બધાનો એક જ છે. jay johar.
મિત્રો, jay johar jay Aadiwasi. હું બોલી મમતાનો બાપો, બરોબર? આપણે સુકાભાઈ પ્રમુખ બન્યા છે ગામના, નેહડા ગામના. તો તમારે ગમે તેની જરૂર હોય તો ફોન કરજો. હું આજ વિડીયો નાખી રહ્યા છે અને તમારે નેહડા ગામમાં મિટિંગ આપણે સવારે પાંચ વાગ્યાથી સાત વાગ્યા સુધી મિટિંગ કરવાની છે, બરોબર? બધા ભાઈ સુકાભાઈ બે શબ્દ કે.
અને કાલે પાંચ થી સો વાગે બધા આવી જજો મારો ભાઈઓ. આપું પછી બધા ભેગા થઈને પછી મીટિંગ કરીએ અને પછી એકતા થાય આપું બધા, પછી ડિસિઝન લે હું બધું.
jay johar Aadiwasi.
jay johar Aadiwasi.
એમાં એનો વિડીયો
એને કેટલું કે
બરાબર બધા છે સાંભળજો બધા છે ને, તો હું તમને અહીં
મેલ્યો છે, એમાં નંબર બી મેલ્યા છે. એમાં ફોન કરીને સુકાભાઈને પૂછી દેજો કેટલા વાગ્યા છે.
ઉભર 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 ઉભર
નંબર આલ્યો મારા ભાઈઓ, એટલે એ નંબર પર ફોન કરીને પાછો આવી જવાનો, બરોબર?
એ બરાબર આદિવાસીનું કારણ છે, બરાબર.
કોઈ ભાઈ એમ થવું જોઈએ કે નહીં આજા નહીં એવું થવું. બધા Aadiwasi છે, બધા એકબીજા આગળ વધો.
એ આગળ વધા કે પાછળ વધા પણ એને કરવા વાને એ બરોબર.
હો, બરોબર છે.
પસ્સાવાળો બોલે, હું નહીં બોલું, ઉપર બોલે. તો દોસ્તો, આવી રીતે નહીં ચાલે આ મજૂર સંગઠન, કેમ કે મજૂર સંગઠનમાં આ આ હોશિયાર માણસ હોય અને આવી રીતે પોટલી પી પીને એજી વીડિયા બનાવે એમાં માણસ બી ભેગા નહીં થાય દોસ્તો. અને આ સમજાડે સમજાડે હું કોઈ લોકોને કે સમજાડે હું કે દારૂ પીને પછી આવા વીડિયા બનાવે, ખોટે ખોટું આપણા સમાજનું નામ કરે, નામ બદનામ થાય તે કરતે તમે યાર આવા વીડિયા નથી બનાવો, કાં પછી હા અસલના કે આગેવાન ગમે એ મોણો અસલનો મોણો હોય એને આગેવાન બનાવો. અને વીડિયા બનાવો જરીક અસલ બનાવો મારા ભાઈઓ. તમે આપણો કદમસિંહભાઈ ગણાવા રહ્યો, ઇન ચાર માણસો અમે નીસું ભાળવાનું થાય એવા વીડિયો કૃપા કરીને નદ બનાવો. કેમ કે યાર તમે આ જી કોણ પેલું મમતાનો પપ્પો, મમતાનો પપ્પો હોય તો અસલ બોલ્યો છે, અને જે સાઈડમાં બે હતા ને એને હું જય જોહાર મારા ભાઈઓ.
jay johar Aadiwasi.
અને પાછા તમે કહો કે મોણા ભેગા નહીં થાય યાર, તો દોસ્તો આવી રીતે મોણા ભેગા નહીં થાય ઇનહારું જોઈ જરીક એ કહેવાય અમુક એમ કે વિરોધ થઈ જાય. બાકી તમે સમજદાર છે. અને હા, અમુક જણો કઈનો કહે મન કે તું તું વિડીયો બનાવીને તું બની જા એનો આગેવાન, પણ હું હતી એક સંગઠનમાં જોડાઈ રહ્યો છે અને એના સંગઠનનું નામ છે યુટ્યુબ સોશિયલ મીડિયા. આપણે એના સંગઠનમાં હતા નહીં બહાર આવી. jay johar મારા ભાઈ. તો દોસ્તો, અને આ વિડીયો કોકને નહીં પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સ ખુલ્લું છે, એમાં જઈને હગ દીજો. <laughs> પણ હું આગલા વિડીયો. એ jay johar મારા ભાઈઓ.